સુરતના પાલી ગામમાં ગઈકાલે બપોરે એક બિલ્ડિંગ અચાનક ધરાશાયી થયાનો બનાવ બન્યો હતો, ત્યારે બિલ્ડિંગમાં દટાઈ જવાથી સાત લોકોના મોત નીપજ્યા છે. સવારના લેટેસ્ટ અપડેટ અનુસાર આ દુર્ઘટનામાં કુલ સાત લોકોના મોત નીપજ્યા છે. આ ઘટનાની બનવાની સાથે એક મહિલાને જીવિત પણ રેસ્ક્યુ કરી બહાર કાઢી હતી. સુરતના પાલીગામ કૈલાસનગર ખાતે બપોરે લગભગ દોઢ વાગ્યાની અરસામાં અચાનક છ માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. આ બનાવની સાથે જ ફાયર વિભાગને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી હતી. બિલ્ડિંગમાં દટાઈ એક મહિલાને જીવિત રેસ્ક્યુ કરીને બહાર કાઢી હતી. શનિવારે બપોરથી સતત ચાલેલા રેસ્ક્યુ બાદ કુલ સાત લોકોના મોતનો આંકડો સામે આવ્યો છે. આજે સવાર સુધી સાત લોકોના મૃતદેહો કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. મૃતકોમાં હીરામાગ કેવટ, અભિષેક કેવટ, સાહેલ શાલિગ્રામ ચમાર, શિવપૂજન કેવટ, પરવેશ સોકીલાલ કેવટ, વ્રજેશ હીરાલાલ ગોંડ અને લાલજી ભોલે પ્રસાદનો સમાવેશ થાય છે. તો જે મહિલાને જીવિત રેસ્ક્યુ કરાઈ હતી તેનું નામ કશિશ શ્યામ શર્મા છે અને તેની ઉંમર બાવીસ વર્ષ છે. યુવતીનો પતિ ઓફિસે ગયો હતો અને તે ઘરે એકલી હતી ત્યારે સૂઈ રહી હતી. તે સમયે બિલ્ડિંગ ધરાશાયી થયું હતું. મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, ત્યારે હાલમાં પણ અન્ય લોકો ફસાય હોવાની આશંકાએ રેસ્ક્યુ ઓપરેશન યથાવત રાખવામાં આવ્યું છે. તો ઘટના બનતા Surat collector, Surat police commissioner સહિત ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળે દોડી ગયા હતા. તો એનડીઆરએફની ટીમ દ્વારા પણ રેસ્ક્યુ ઓપરેશનમાં surat ફાયરની ટીમને સાથ આપવામાં આવ્યો છે. શનિવારે અચાનક પડી ગયેલી છ માળની બિલ્ડિંગના કાટમાળ વચ્ચે અનેક લોકો ફસાયા હતા. સુરતમાં પંદર લોકોને સહી સલામત રીતે બહાર કઢાયા બાદ લોકો ફસાઈ હોવાની જાણ થતાં જ સાંજે એક મહિલાનું રેસ્ક્યુ પણ કરાયું હતું. ત્યારબાદ સવારે એક પછી એક સાત મૃતદેહો મળ્યા હતા. હજુ પણ સ્થળ પર રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે. Bureau report, G news.